મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં કોંગ્રેસ પક્ષના સિનિયર કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા અલગ અલગ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી અને એક સમયે ફ્લોર પર બેસી વિરોધ પણ નોંધાવ્યો હતો. આજની સભામાં તેઓ દ્વારા ખાસ કરીને Vadodara મહાનગરપાલિકામાં ચીફ ફાયર ઓફિસરની ભરતી બાબતની દરખાસ્ત આવી હતી તે મુદ્દે વિરોધ નોંધાવ્યો હતો અને ધારાધોરણ વગર દરખાસ્ત ચડાવવામાં આવી હોવાના આક્ષેપ કર્યા હતા. સાથે સંજયનગર ઝૂંપડપટ્ટી તોડવામાં આવી તે બાદ મકાન ધારકોને ભાડા પેટે જે રકમ નક્કી થઈ હતી તે પણ ચૂકવવામાં નથી આવતી અને ત્યાં હજુ કોઈ સ્કીમ બની નથી, આ બાબતની રજૂઆત પણ કરી હતી. સાથે આ લોકોને તેઓની રકમ ચૂકવવામાં આવે તેવી માંગ પણ કરી હતી. સાથે આજવા ખાતે અતાપીનો મુદ્દો પણ તેઓએ ઉઠાવ્યો હતો. સાથે ટીપીમાં જમીન કપાત મુદ્દે ભ્રષ્ટાચાર થયો હોવાના પુરાવા સાથે રજૂઆત કરી હતી.
કરો.
આટલી બધી એપોઇન્ટમેન્ટ થાય છે. અમે એક જ નથી, તમે આદેશ ઓળખતા પણ નથી.
અરે તમે રહેવા દો એપોઇન્ટમેન્ટ.
ખોટા આક્ષેપ નહીં કરવાના, ખોટા આક્ષેપ નહીં કરવાના.
હજુ તમને એપોઇન્ટમેન્ટ બતાવું.
કોઈ આદેશ કોઈનો નહીં.
આ Vadodara શહેરના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ભણેલા એક બી છોકરાને આ Vadodara મહાનગરપાલિકામાં નોકરી નથી મળતી સાહેબ.
તમારી પાસે પુરાવા હોય તો રજૂ કરો. કોઈનો આદેશ નથી સાહેબ. ખોટા આક્ષેપ નહીં કરવાના કે કોઈનો આદેશ નથી.
ખોટા નહીં, મેં ચેરમેન શ્રી, હું કોઈ દિવસ ખોટા આક્ષેપ નથી કરતો.
અમે આ વ્યક્તિને ઓળખતા પણ નથી, અમે આ વ્યક્તિને ઓળખતા પણ નથી, જોયો પણ નથી.
અરે અમને કામ શું લેવા દેવા, જોયા છે કે નથી જોયા? તો પછી એક માણસનું નામ શું કામ મૂકો?
પ્યોર મેરિટના આધારે ઇન્ટરવ્યુ થાય છે.
બધું મેરિટ અમે જાણીએ છીએ ભાઈ, અમે મેરિટ જાણીએ છીએ.
એના ક્વોલિફિકેશન જોયા છે. ફાયર એન્ડ સેફ્ટીમાં બીએસસી થયેલો છે, નાગપુરનો કોર્સ કરેલો છે, IT no course કરેલો છે.
અમે તમારા કરતા બહુ વર્ષો ગયા ભાઈ.
અમદાવાદમાં ઇન્ટરવ્યુ આપ્યું ત્યાં ક્વોલિફાય થાય છે. ફર્સ્ટ ઇન વેટિંગ છે, ફર્સ્ટ ઇન વેટિંગ છે.
નથી કર્યો ક્વોલિફાઈડ, નથી કર્યો, નથી કર્યો.
અરે ઓફિસર કાગળિયો આપો ને.
જોયું જોયું, અરે જોયું ભાઈ.
આખી એમસી ની સહીમાં છે. એ ફર્સ્ટ ઇન વેટિંગ. જો આધાર પુરાવા વગરના આક્ષેપો નહીં કરવાના. Is qualified અને ફર્સ્ટ ઇન વેટિંગ છે.
ચેરમેન શ્રી, દબાવવાની કોશિશ ના કરો તમે, દબાવવાની કોશિશ ના કરો તમે.
કોશિશ નથી કરતા, હકીકતથી વાકેફ કરીએ છીએ, હકીકતથી વાકેફ કરીએ છીએ. ફર્સ્ટ ઇન વેટિંગ છે, ફર્સ્ટ ઇન વેટિંગ છે, ક્વોલિફાઈડ છે. એક માર્ક ઓછો આવે છે એના આગલા કેન્ડિડેટ એના કરતા એક માર્ક વધારે છે.
અમદાવાદથી પોસ્ટિંગ.
હવે એપોઇન્ટમેન્ટમાં તો એવું જ હોય બેન, જશે તો જે ના ના, એવું કઈ જરૂર ના હોય બેન, જતા શું કરવા રે?
વ્યક્તિ તરીકે Vadodara શહેરના પ્રથમ નાગરિક, તમે એન્જિનિયરની જ્યારે આપણે ભરતી કરવાની હોય, એન્જિનિયરોની ભરતી કરવાની હોય તો પેનલમાં નામ લાવીએ છીએ. તમે આ નામ આવ્યું છે, ફરી મન એવું કહે છે તમે આ કામથી વાકેફ છો કે નહીં એ આપને ખબર છે. આ સમગ્ર સભાએ તમને પાવર આપેલો છે. મેયરશ્રી, આપને પાવર આપ્યો છે આ સમગ્ર સભાએ.
એક કામ હરણી લેક ઝોનનું કરેલું હતું અને આ હરણી લેક ઝોનનો જે બોધપાઠ લઈને આ Vadodara શહેર એ જ્વાળામુખીની વચ્ચે બેઠેલું શહેર છે. આજુબાજુમાં ઢગલાબંધ ઇન્ડસ્ટ્રીયલ છે, મોટી મોટી કંપનીઓ છે. અત્યારે અવારનવાર કેટલા હોનારતો થાય છે. આ ચેરમેન સાહેબ હમણાં કહે છે કે થઈ જશે, તમે લખીને આપો. 2-3 મહિનામાં તો રાખી હતી, એ શરતોના આધીન ના હોય. તમે જે લાયકાત મૂકી હતી તે લાયકાતમાં ના હોય.
બેન, એક્સપર્ટ માણસ છે, ફાયર સેફ્ટીનો કોર્સ કરેલો છે, સાયન્સ ગ્રેજ્યુએટ છે, નાગપુર કોલેજનો કોર્સ કરેલો છે.
Gujarat માં મહારાષ્ટ્રથી પાટીલ નામનું સ્કાયલેબ આવે છે. મહારાષ્ટ્રથી પાટીલ નામનું સ્કાયલેબ બરોડામાં આવે છે. બરોડામાં ગુજરાતી ભાષા જેને આવડતી ના હોય, જેને ગુજરાતીની ખબર ના પડતી હોય, એવા વ્યક્તિને તમે અહીં મૂકો છો.
બેન, આ ખોટા આક્ષેપો છે, ખોટા આક્ષેપો આવું ના બોલાય.
મેયર સાહેબ, અમે આના ભાગીદાર નથી, અમે તો વોટિંગ કરવાના છે, પણ Vadodara શહેર માફ નહીં કરે જે દિવસે કોઈ હોનારત થઈ તો.
બોલે છે, ભારત લોકશાહી દેશ છે. અરે, આ તો સોશિયલ Media બેન બોલે છે, લોકશાહી દેશ છે.
મને દુઃખ થાય છે કે ફાયરની અંદર ખોટી માહિતી છે.
દુઃખ કોઈ ના કરશો. દુઃખ તમારે માન્ય મેયરશ્રી, દુઃખ તમારે હરણી લેક ઝોન બાબતથી કરવાનું હતું.
આ જે સિલેક્શનમાં જે તમને જે માહિતી મળી એ માહિતી મને પણ મળી છે. હું એવું નથી કહેતો કે આ સિલેક્શન સાચું ખોટું, પણ આવી કોઈ પણ સિલેક્શન હોય એ વહીવટી પાંખની અંદરથી પારદર્શક થઈને જ્યારે આવતી હોય તો એની ચોક્કસપણે કાળજી સભાના દરેક સભાસદોએ લેવી જોઈએ. પણ આવા ખોટા આક્ષેપ કરીને, ખોટી માહિતીની રજૂઆત કરીને ખરેખર ગેરમાર્ગે ના આવે અને ખરેખર ફાયર માર્ગે જોઈએ.
અમે અમારા એક બી સભાસદ ઉપર આક્ષેપ નથી કર્યો,
ના, એવું નહીં, આપણે વાંચ્યા નથી.
આક્ષેપ નથી કર્યો. પણ તમે જે રીતે ઊભા થાવ છો ને એટલે ખબર પડી જાય કે તમે શું કહેવા માંગો છો.
બીજું માહિતી આપણે આપણી પાસે જે માહિતી આવી એ માહિતી, એક મિનિટ, જે માહિતી આ વ્યક્તિ માટે આ સિલેક્શનને લગતી આવી એમની પાસે, એ આપણી પાસે પણ આવી છે.
જે ઘડીએ ઊભા થવું એટલે ખબર પડી જાય છે ભાઈ.
આપણે ચકાસણી કરી છે. અમદાવાદની અંદર આ ડિસ્કોલિફાય થાય છે માહિતી હતી, એની પણ પૂર્તતા કરી છે. અમદાવાદ કોર્પોરેશનની અંદર તપાસ કરી છે. એડિશનલ ચીફ ફાયર ઓફિસરનો જે દરજ્જો છે અને આપણો ચીફ ફાયર ઓફિસરનો જે દરજ્જો છે, બંનેનો ક્રાઇટેરિયા સેમ છે. એની એલિજિબિલિટી ક્રાઇટેરિયા Gujarat સરકારના પરિપત્ર પ્રમાણે છે અને એ પ્રમાણે સિલેક્ટ થયેલો માણસ છે, એ પ્રમાણેના જેટલા પણ ગોલ છે એ આવરી લેવામાં આવે છે. આરઆરની અંદર જે છે, તમારી પાસે એવું હોય કે ચીફ ફાયર ઓફિસરનો આરઆર આ છે અને આપણે આરઆર લીધો તો એનો પુરાવો રજૂ કરો. આપણે અમદાવાદ કોર્પોરેશન, Vadodara કોર્પોરેશન, Gujarat આપણે સભાની અંદરથી મંજૂર કરેલા.
ધાર્મિક દવેનું હાઈકોર્ટે ફટકાર લગાઈ છે. ધાર્મિક દવેમાં હાઈકોર્ટે ફટકાર લગાઈ છે. એ બી નિમણૂક આપણે જ કરેલી ભાઈ, રેવા દેણિયા.
ભૂલ ના થાય, બાકી તમે જે કહો છો ને ત્રણ નામ ઉપર મિટિંગો બનાવો તો હાઈકોર્ટમાં જાય, તમે હારી જ જાઓ.
આમાં બી હારી જવાના છો, જોજો.
તો ના હારીએ, એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ નક્કી કરે.
બધું નક્કી ના કરે.
હા, તો તમે શું કામ મંજૂર કરી મોકલ્યો?
નિમણૂક કરવાનો રાઈટ આપણો છે.
ના ભાઈ,
નિમણૂક કરવાનો રાઈટ આપણો છે.
મૂકી દો. નિમણૂક કરવાનો આપણો
ભાઈ, દરખાસ્ત તો હંમેશા જમા પ્રમાણે જ આવે. નિમણૂક આપી ના આપી આપણો રાઈટ છે.
જો ભાઈ,
તો સભાને સત્તા છે તો તમે બોલો ને. જવાબ તો આપવો પડે ને. किसी का फोन आ गया, साहेब आ गया, किसी का आदेश आ गया, किसका आदेश है?
किसका क्या आदेश है? तो फिर क्यों करो?
किसका आदेश है?
बोलने दो ना, बोलने दो ना।
किसका आदेश आ गया?
આજ સુધી જ્યારથી એમની સત્તા આવી છે ત્યારથી જે કામોની અંદર અમે નિર્દેશ કરીએ, જે કામો જે શહેરના હિતમાં હોય એના માટે બોલીએ, પણ બહુમતીનો જોર એટલો બધો છે, એટલો બધો પાવર છે કે ખોટા કામ બી પાસ કરી દેવાના. એનો નમૂનો એક આ છે. ફાયર ઓફિસરની જગ્યા, અને ફાયર ઓફિસરની જગ્યાની અંદર અમે બધું બતાડ્યું એમને કે ભાઈ, આને 7 વર્ષનો અનુભવ નથી, આ વ્યક્તિ અમદાવાદની અંદર ફેલ થયેલો છે, Vadodara નો જાણકાર માણસ ભૂમિયો હોય એવા વ્યક્તિઓને ફાયર ઓફિસર બનાવો. પણ જેવું જ અમે બોલીએ છીએ એવા સામે ઊભા થઈ જાય છે. એનો મતલબ ગોઠવણ થયેલી છે અને ગોઠવણ કરીને એ જ વ્યક્તિને મૂકવું છે એવો નિર્ણય કરીને જ આવ્યા હતા. બધા સભાસદો ચૂપ હતા, ખાલી બે ત્રણ જણ જ બોલતા હતા. કેમ ભાઈ, તમને જો શહેરની લાગણી હોય તો તમારે આ Vadodara શહેરનો નાગરિક હોય અથવા અહીંયાનો ભોમિયો હોય અને જે આરઆરમાં ફિટ થતું હોય એને તમે મૂકો. ના, અમે તો મૂકી દીધું છે. કોઈ દિવસ આવી દરખાસ્ત આવી નથી એક જ માં વ્યક્તિની. હંમેશા બે ત્રણ વ્યક્તિની દરખાસ્ત આવે, એમાંથી તમારે ચોઈસ કરવાનું, તમારે પૂછવાનું, લોકોને પૂછવા દેવાનું. એટલી તો શું ઉતાવળ છે કે તરત જ તમે પાસ કરી દો? એનો મતલબ ઉપરથી દબાણ છે, ગોઠવણ છે, જબરજસ્તી આ વ્યક્તિને મૂકવાનું એમને નિર્દેશ કરેલો હતો. પણ હું કોર્ટમાં જવાનો છું એ નક્કી છે.
અનેક મુદ્દે આપની બીજી પણ રજૂઆત હતી અને ફ્લોર પર બેસીને આપે વિરોધ નોંધાવ્યો હતો, શું કહેશો?
અમારા બે ત્રણ મુદ્દા હતા. એક મુદ્દો હતો સંજયનગરનો. સંજયનગરનું ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ. સંજયનગરની અંદર પેલા લાભાર્થીઓ જેમને આજથી 6-7 વર્ષ પહેલાં 2016-17માં એમને કીધેલું કે ભાઈ, તમને 18 મહિનામાં ઘર મળી જશે. એક આશા અને અપેક્ષા લોકોને એવું હોય કે ચાલો આપણે ઘર જતું કરીએ, પણ આપણને એક પાકું ઘર મળશે ને પોતાનું મળશે, ભલે પૈસા ભરવાનું. બે બાજુ નુકસાન, એક ઘર તૂટી ગયું એ, બીજું બીજાના ઘરમાં 2000 રૂપિયામાં મળે નહીં કોઈ જગ્યા Vadodara માં, 3-3 4-4 હજાર એટલે ઘરના 1000 રૂપિયા ગુમાવવાના. તોય છતાં લોકોને આશા અને અપેક્ષાથી લોકો ખાલી કરી ગયા. જે પરમિશન, જે લોકો બાંધકામ પરમિશનમાં છે અને જે લોકોને ખબર છે કે આ જમીન કોર્પોરેશનની છે, એને શું જોયું કે પાછળથી આ ભિક્ષુકની જગ્યા નીકળી અને પછી તમે સ્ટે લઈ આવ્યા. સ્ટે લાયા પછી જે મૂળ ટેન્ડર લેનારો હતો એના પર્સન્ટેજ ચેન્જ થઈ ગયા, કોઈ બીજો વ્યક્તિ આવી ગયો અને પછી કામ શરૂ કર્યું. બહુ કૂદતા હતા, હવે મળી જશે ઘર, આમ થઈ જશે. સાહેબ, 2000 રૂપિયા ભાવનું જમીન હતી તે વખતે, આજે 6000 રૂપિયા છે. તમારે ખાલી ઘર બનાવવાનું હતું 80-90 હજાર સ્ક્વેર ફીટમાં, બાકી 10 લાખ હજાર સ્ક્વેર ફીટ જગા તમને મળતી હતી, કરોડો રૂપિયાની જગા. તમે લોકોએ જગાની વાત તો છોડી દો, અત્યાર સુધી 22% કે 23% કામ થયેલું છે. એનો મતલબ ગરીબોને ઘર આપવામાં નથી માંગતા. એનો મતલબ એ છે કે ગરીબો જોડે ચીટિંગ કરો છો. 11 કરોડ રૂપિયા હજુ બાકી છે. એનો મતલબ 2-3 વર્ષથી તમે પૈસા ગરીબોને નથી આપતા. એટલે મારી સીધી માંગણી છે કે વ્યાજ સાથે પૈસા આપો, તમે કામ નથી કર્યું બ્લેકલિસ્ટ કરો અને એના ખર્ચેને જોખમે બીજાને કામ આપો, જેથી ગરીબોને ઘર મળે. આ મારી એક વાત હતી. બીજી વાત હતી અદાપીની. સાહેબ, કોઈ પણ આઈએએસ ઓફિસર અથવા કોઈ બી વ્યક્તિ કોર્પોરેશનની થતી આવકને નુકસાન ના કરી શકે. જે વખતે અતાપી બનાવ્યું અને જ્યારે અમે તો અતાપીને આપ્યું જ નથી, અમે તો જીએસએફસીને આપ્યું છે. જીએસએફસીથી ટુરિઝમને ગયું, ટુરિઝમનેથી સીધી બારોબાર અધિકારી કમિશનર ત્રીજી પાર્ટીને, એટલે એ પાર્ટીનું નામ શું છે, હતા પેલા અતાપીવાળા, એમની જોડે થર્ડ પાર્ટી એગ્રીમેન્ટ કરે છે. જ્યારે અમે છોડ્યું ત્યારે 5 રૂપિયા 10 રૂપિયા અંદર જવાનાને સ્ટેન્ડના લેતા હતા, એની 75 લાખની આવક હતી. આ ભાઈએ 25 લાખમાં આપી દીધું. એની સાથે સાથે એમને રૂમો બનાવ્યા, હોટલ બનાવી, પાર્ટી પ્લોટ બનાવ્યા, આ બધી આવક ઊભી કરી અને આ લોકો તમાશા જોતા હતા. આ સભાની અંદર મેં 5-10 વખત રજૂઆત કરી છે કે ભાઈ આ વાપિસ લઈ લો, નથી લેતા. એક એક બ્રિજ તોડ્યું છે, એને ત્રિમાસિક સ્ટેટમેન્ટ આપવાનું નથી આપ્યું.
ઓડિટ કરાવવાનું નથી કર્યું, સેફ્ટીના પોઈન્ટ રાખવા નથી રાખ્યા, એડિશનલ ઓડિટર નહીં રાખ્યું. આ બધી વસ્તુ તમે વિચાર કરો. શું લગે લખા
हाँ, केसरी वाली पट्टी।
એ તો હો ગયા. ટેન્ડરની કોઈ બી શરત બ્રીચ થાય અને કોઈ બી કોન્ટ્રાક્ટર પૂરી ના કરે, એક બે નહીં, અમે લોકોએ જે તમને પૈસા લેવાનું કીધેલું નાગરિકો પાસે, એ 5-10 રૂપિયા નહીં પણ એક મિનિમમ ચાર્જ કીધેલું કે ભાઈ આટલા લેવાના અને એની ઉપરની આવક આવે તો એ કોર્પોરેશનમાં જમા કરાવવાની. એ નથી જમા કરાયા, કશું કર્યું નથી, કોઈને ગાંઠતો નથી, ડાયરેક્ટ લાઈન લઈ લીધેલી પાણીની. આ બધી હોવા છતાં પણ મોડે મૂંગે મોડે જુએ છે કોનો દબાણ છે, કોનો પ્રેશર છે, કયો નેતા ભાગીદાર છે, આ તમામ બાબતોની ખોટ ખબર થવી જોઈએ અને તાત્કાલિક બ્લેક લિસ્ટ કરી કોર્પોરેશન હસ્તક લેવું જોઈએ. કારણ કે સર સયાજીરાવ ગાયકવાડની આ મિલકત આ કોર્પોરેશનને 1 રૂપિયા ટોકનથી આપી છે અને એમાં લખેલું છે કે ભાઈ આની ઉપર સિમેન્ટ કોન્ક્રીટનું કોઈ બાંધકામ નહીં થાય, તો છતાં આ બધું બનાવ્યું છે, તો તાત્કાલિક એને બ્લેકલિસ્ટ કરવું જોઈએ અને એની પાસેથી બધા પૈસા વસૂલ કરવું જોઈએ એવી મારી માંગ છે.
અચ્છા, મેયર અને કમિશનરે તમને બાંહેધરી આપી છે કે અમે તપાસ કરીશું અને કાર્યવાહી કરીશું. આવું અનેકવાર બાંહેધરીઓ આપવામાં આવી છે. તો આપણે જોઈ રહ્યા છે કે કાર્યવાહી હજી સુધી જે થવી જોઈએ થઈ નથી. હવે વિપક્ષની સ્ટેન્ડ શું રહેશે જો હવે પછી કાર્યવાહી નહીં થાય?
આ પહેલી વખત હું નીચે બેઠો છું, પહેલી વખત મેં રજૂઆત કરી છે. આનો મતલબ એ થયો કે મારી કોર્ટમાં જવાની તૈયારી સાથે હું આગળ વધી રહ્યો છું. ત્રીજી વાત, ટીપીની અંદર જયંતિ પંચાલ દરેક જમીનની અંદર એના 2%, 5%, 10%, 20%, 30% જમીન કાપો છો. આ બીજી કાં છે બીજી ભાઈ બીજું જગ્યા પર તો બધામાં જ 20%, 15%, 20%, 15. જો ટીપી સ્કીમનો કાયદો 40% જમીન કાપવાનું હોય તો સામાન્ય માણસની જમીન 40% કાપો અને માલે તુજારોને તમે આ રીતે ફાયદા કરો અને કોર્પોરેશનને કરોડો રૂપિયા નુકસાન કરતા હોય ત્યારે મારે કોર્ટમાં જવાની જરૂર પડે અને કોર્ટમાં જઈ અને કોર્ટ પાસે ન્યાય માંગીશ કે આ લોકોને સજા કરો, અધિકારીઓને સજા કરો જેને આ કાપ્યું હોય. એક ભાઈની તો જમીન એવી છે કે એને બચારાની જમીન સર્વે નંબરની જગા હોય તો ફાઇનલ પ્લોટ એમાં જ મળવું જોઈએ, એની જગ્યા પર બીજો ફાઇનલ પ્લોટ બતાવ્યો. ફાઇનલ પ્લોટ બતાવ્યા પછી એ ત્યાં ગયો તો બિલ્ડિંગ બની ગઈ. આ જ બિલ્ડિંગ પરમિશનવાળાએ પરમિશન આપી અને એ માણસ અત્યારે રખડી રહ્યો છે. એટલે તમે લોકો આ Vadodara શહેરના ઈમાનદાર અને કરમગ્રસ્ત માણસો જે પેટ કાપીને પોતાની જમીન રાખી હોય એને છેતરી રહ્યા છો, એને લૂંટી રહ્યા છો અને તમે માલે તુજાર થઈ રહ્યા છો. એટલા માટે જવાની જરૂર છે. મારા માટે નહીં પણ આ શહેરના નગરજનોના હિતમાં પણ હું કોર્ટમાં જઈશ. મારો.